નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
ચીલીના જંગલમાં લાગેલ આગ અત્યાર સુધી નવ્વાણું લોકોને ભરખી ગઈ, ચાલીસ ડિગ્રી ગરમી ઉત્પન્ન થઈ. મધ્ય ચીલીના ધગધગતા જંગલમાં ભડકેલા દાવાનળથી મૃતકોની સંખ્યા વધતી વધતી નવ્વાણું સુધી પહોંચી ગઈ છે. રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિકે ચેતવણી ઉચ્ચારી કે આ સંખ્યા વધી શકે છે, કારણ કે ટીમો નષ્ટ થયેલા વિસ્તારોમાં શોધખોળ કરી રહી છે. વિસ્તારમાં તાપમાન ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની સાથે ભીષણ ગરમીની લહેર વચ્ચે બચાવકર્મીઓ વાલપરાઇઝોના તટીય પર્યટક વિસ્તારમાં આગ સામે લડી રહ્યા છે. ચીલીના મધ્ય ક્ષેત્રના જંગલમાં બે દિવસ પહેલા લાગેલી ભીષણ આગથી રવિવારે ફાયર વિભાગના કર્મીઓએ ખૂબ ઝઝૂમવું પડ્યું. પ્રશાસને આગથી ગંભીર રીતે પ્રભાવિત અનેક શહેરોમાં કર્ફ્યુ લગાવી દીધા છે. વિના ડેલ માર શહેરની આજુબાજુ આગ સૌથી વધુ જોવા મળી છે, જ્યાં ઓગણીસો એકત્રીસમાં સ્થાપિત એક પ્રસિદ્ધ વનસ્પતિ ઉદ્યાન રવિવારે આગની જ્વાળાની લપેટમાં આવી ગયો. આગના કારણે ઓછામાં ઓછા એક હજાર છસો લોકો બેઘર થઈ ગયા. વિના ડેલ મારના પૂર્વ ભાગના અનેક વિસ્તારમાં આગની લપેટો અને ધુમાડાથી ઘેરાઈ ગયા છે, જેનાથી કેટલાક લોકો પોતાના ઘરોમાં ફસાઈ ગયા છે. અધિકારીઓએ જણાવ્યું કે વિના ડેલમાર અને આજુબાજુના વિસ્તારમાં લગભગ બસો લોકો ગુમ થયાના સમાચાર છે. લગભગ ત્રણ લાખની વસ્તીવાળા વિના ડેલમાર શહેર એક લોકપ્રિય સમુદ્ર તટ રિસોર્ટ છે અને ત્યાં દક્ષિણી ગોળાર્ધની ગરમીઓ દરમિયાન એક પ્રસિદ્ધ સંગીત સમારોહનું પણ આયોજન થાય છે. દેશના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિકે રાષ્ટ્રને કરેલા સંબોધનમાં કહ્યું કે આગના કારણે મૃતકોની સંખ્યા વધવાની આશંકા છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.